અંકલેશ્વરના જીતાલી નજીક મેંગેઝીન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી માર્યું. કિંગ એસિડ કંપનીનું ટેન્કર રોડ સાઈડ પર ટેન્કરમાંથી રાસાયણિક કેમિકલ ફેલાતા તીવ્ર વાસ સાથે જમીનને વ્યાપક નુકસાન. ઘટના અંગે જીપીસીબી ને જાણ કરાતા કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી નમૂના લીધા. અંકલેશ્વરના જીતાલી નજીક મેંગેઝિક સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું. કિંગ એસિડ કંપનીનું ટેન્કર રોડ સાઈડ પર ટેન્કરમાંથી રાસાયણિક કેમિકલ ફેલાતા તીવ્ર વાસ સાથે જમીનને વ્યાપક નુકસાન થયું હતું. આ ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા કાફિલો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડીને આવ્યો હતો અને નમૂના લીધા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગતરોજ મેંગેઝિંગ સલ્ફેટ કેમિકલનું ટેન્કર નીકળી ઝઘડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું. તે સમય દરમિયાન જીતાલી ગામ નજીક દઢાલ બ્રિજ પાસે બિસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઈડ પર માટીમાં ધસી પડી પલટી મારી જવા પામ્યું હતું. ટેન્કર ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયો હતો, જેથી સામાન્ય ઇજાઓ સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેંગેઝિંગ સલ્ફેટ કેમિકલ ઢોળાવા લાગ્યું હતું, જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુ વહેતું થયું હતું, જેને લઈને જળ અને જમીનને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ઘટના સ્થળ પરથી નમૂના લીધા હતા, તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી, તેમજ સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા તાકીદ કરી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.